વિટામિન એ, સી, કે અને B6 જેમાંથી મળે છે એવી ચોળી, જેને લીલા શાકભાજીમાં ગણવામાં આવે છે અને આખું વર્ષ માર્કેટમાં મળી રહે છે. આજની રેસીપી બધી જ બહેનો બનાવતી હોય છે. જે નવા શીખતા હોય એના માટે આ ખાસ રેસીપી છે. Calcium, silicon, iron, manganese, protein, potassium, copper ખૂબ પ્રમાણમાં મળે છે. તો શરૂ કરીએ ચોળીનું શાક. ચોળીનું શાક એકલું પણ બનાવવામાં આવે છે. જે લોકો લસણ ખાતા હોય એ લોકો લસણ ઉમેરીને પણ બનાવે છે. ચોળી રીંગણ, બટાકા રીંગણ, ચોળી બટાકા રીંગણ, ઘણા બધા કોમ્બિનેશન છે. ચોળીને પહેલાં ધોઈ એની આગળ અને પાછળ ખરાબ ભાગ હોય છે એને ચપ્પાની મદદથી કાપી લેવાનો છે. ત્યારબાદ કાપી લેવાની છે. ચપ્પાથી ન ફાવે તો તમે રસોડાની જે કાતર હોય એનાથી પણ ઝીણા ટુકડા કરી શકો છો. કઢાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ તમે જે વાપરતા હોય એ વાપરવાનું છે. મેં શીંગ તેલ લીધું છે. 1 ચમચી રાઈ, 1 ચમચી અજમો મસળીને લેવાનું છે. અજમો ખાસ નાખો, ચોળી પેટમાં ચૂકતી હોય છે અને વાયડી પણ પડે છે. 1 ચમચી જીરું ને અડધી ચમચી હિંગ. ચોળીને ફરીથી ધોઈ લીધેલી, ત્યારબાદ પાણી નિતારી ઉમેરી દઈએ છે. 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી હળદર પાવડર, અડધી ચમચી મેથી મસાલો અને અડધી ચમચી ડ્રમસ્ટિક પાવડર, 1 ચમચી ધાણા જીરું અને લગભગ 1.5 ચમચી જેવું મીઠું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે. ડ્રમસ્ટિક પાવડર એટલે સરગવાનો પાવડર અને મેથી મસાલો હું ખાસ ઉમેરું છું, જે આપણી હેલ્થ માટે પણ સારા છે અને એ પ્રમાણે થોડુંક ઉમેરો તો ખબર પણ નથી પડતી અને ખવાતો હોય છે. તો હલાવી ઢાંકણું ઢાંકી ઉપર પાણી રેડી દઈએ છીએ. ધીરા તાપે 7થી 10 મિનિટમાં આ શાક બેઠું શાક કહેવાય છે એ થઈ જાય છે. કુકરમાં કોઈ વાર ઉતાવળ હોય તો તમે બનાવી શકો છો. લગભગ 8એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે પાણી બધું અંદર સરસ રીતે વરાળથી જઈને શાક ચડી ગયું છે. હાથની મદદથી ચેક કરી લેવાનું છે. હજુ થોડુંક પાણી છે એટલે 2 મિનિટ આપણે એને ચડવી લઈશું. ચોળી અને દહીંનું શાક પણ બહુ સરસ લાગે છે. કોઈક વાર એ રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. ઓછી ચોળી હોય તો શાક સરસ રીતે થઈ જાય છે. ચડી ગયું છે અને આપણે એને કોથમીર ઉમેરીને સર્વ કરીએ. તેલ પણ બહુ જતું નથી અને વરાળથી આ શાક બેઠું જે ચડવેલું હોય છે ટેસ્ટમાં પણ સરસ લાગતું હોય છે. ઘણા લોકોને કુકરમાં વઘારેલા શાક નથી ભાવતા. તમે લસણ ડુંગળી ખાતા હોય તો આ રીતે તમે લસણ ડુંગળી ઉમેરીને પણ બનાવી શકો છો. જે લોકો શીખતા હોય એના માટે ખાસ આ રેસીપી છે. તમારા ઘરમાં ખાંડ કે ગોળનો પ્રયોગ થતો હોય તો તમે ઉમેરી શકો છો. આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy, take care, bye bye.